પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહેલા ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હમણાં સુધી ઓગણીસ હપ્તા ખેડૂતોને મળી ચૂક્યા છે. હવે લાભાર્થીઓને વીસમા હપ્તાની રકમ આપવામાં આવશે. આ જાહેરાત બાદ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. આ લાભ મેળવવા માટે ખેડૂતોએ દસ્તાવેજો એકત્ર કરવાની જરૂર છે. જે લોકોને ઓગણીસમા હપ્તા સુધી લાભ મળ્યા છે તેઓ પોતાના નામ યાદીમાં જરૂરથી તપાસી લે. વીસમા હપ્તાની રકમ ઓગસ્ટના શરૂઆતના અઠવાડિયામાં ખેડૂતોને મળવાની સંભાવના છે, પરંતુ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સત્તાવાર website PM Kisan dot G O V dot in પર તપાસણી કરતા રહે, જેથી તેઓને તમામ માહિતી મળી રહે. ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની ચૂકવણી કરવામાં આવી હતી. હવે આગામી રકમ પણ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલવામાં આવશે. ખેડૂતો તપાસી લે કે તેમની e-KYC પ્રક્રિયા પૂર્ણ થઈ છે કે નહીં. બેંક અકાઉન્ટ અને આધાર કાર્ડની માહિતી યોજના કાર્ડમાં અપડેટ છે કે નહીં. પીએમ કિસાન પોર્ટલ પર પોતાના સ્ટેટસની ચકાસણી જરૂરથી કરે. જો કોઈ દસ્તાવેજમાં ગરબડ હશે તો રકમ રોકવામાં આવશે અને ખેડૂતોને પૂરતો લાભ મળશે નહીં. સીએસસીમાં જઈને તમામ સુધારા જલ્દી જ કરાવી લેવા. પોતાના સ્ટેટસ ચેક કરવા માટે સત્તાવાર વેબસાઇટ જવું અને હોમ પેજ પરના ફાર્મર કોર્નરમાં તેમના સ્ટેટસનું ઓપ્શન હશે, તેને ક્લિક કરવું, આધાર નંબર ટાઈપ કરવો, બાદમાં ઓટીપી એડ કરવું અને પછી તમને તમારું સ્ટેટસ જોવા મળશે.